આવું કોઈને ના કહેશો, છાપામાં છપાઈ જશે તો આબરૂ જશે. વ્યાસજી કે તું જ માં હાલતો.
Economy drive mode activated.
મને ખરેખર શાંતિ. મહારાજ, હવે શાંતિ ન થાય. જ્ઞાન ઊંચામાં ઊંચું જ્ઞાન અપેક્ષા. આ જ્ઞાન માર્યા થપ્પડ મારવા સિવાય બીજું શું છે? ભાગવતમાં જ લખ્યું છે. આ મારા ઘરની વાત લાવતો જ નથી. નહીતર એ બધા ઠીક છે, નહીતર છતાંય ઘણા એવા બેઠા સોહમ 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 દહકા લેતા મજી કરી જ રાખે છે. હવે ભાગવત ગુણગાન કરો એમ નથી હાથમાં આવતું ઘણા લોકો. નારદજી કીધું, મહારાજ આવું ઊંચામાં ઊંચું તત્વજ્ઞાન તમે મૂક્યું છે, વાત બરાબર. 17 પુરાણો રચ્યા, એમાં કોઈને પુત્ર પ્રાપ્તિ માટે, દુઃખ માટે, ના સંસારના ફળ માટે, ધર્મ અર્થ કામ માટે ઘણું બધું લખ્યું. ભગવાનની કથાઓ કાંઈક કાંઈક તમે માંડી, પણ કેટલી માંડી? ખીચડીમાં મીઠું નાખી એટલે બાકી તો બધું તમે બીજું જ કીધું છે અને જ્ઞાન તો બહુ ઊંચું કીધું છે, પણ મહારાજ એમ શાંતિ ન થાય. તો નારદ શું કરવું? મહિમાથી કેવળ ભગવાનના ચરિત્રોનું ગુણગાન કરો, અહીંયામાં પરમ શાંતિ થઈ જાય, હું જામીન થાઉં. હે નારદ, હા વિચારો ભરપૂર દિલથી તમે ભગવાનના ચરિત્રનું ગાન કરો. પણ જોજો હું શું કઉ છું, ભાવથી ને મહિમાથી તત્વજ્ઞાનને એક બાજુ રાખજો, બુદ્ધિનું ખોપડું ખાલી કરીને ભાવથી અને મહિમાથી ભગવાનના ગુણગાન ગાઓ, શાંતિ થઈ જાય. અને પછી શ્રીમદ ભાગવતની રચના કરી. હવે એમાં જે શ્રી કૃષ્ણ લીલા મૂકી એ તમને બીજે ના મળે. ત્યાં સુધી લખે કે તો કોઈના ઘરે લાલો જાય છે તો ઘરમાં ગોરસ ન દેખે તો એના ચૂલા ઉપર બેસીને જાજરું બેસે. લખ્યું વ્યાસજીએ ભગવાનને મળમૂત્રની ક્રિયાઓનું ગુણગાન કહ્યું ને ભાવથી કરજો, બુદ્ધિને એક બાજુ મૂકી દેજો. નારદજી ભક્તિનો આચાર્ય છે, નારદ ભક્તિનો આચાર્ય છે, એને મર્મની ખબર છે, મર્માથી ગુણગાન કર્યા. એ આખો પર્વત ગોવર્ધન ઉપાડે તો બુદ્ધિમાં ઉપડે? ગોવર્ધન કેમ ઉપડે 7 વર્ષના છોકરાથી? હજી જેને શંકા થાય એને એમ જ ગોવર્ધન હેઠો છે, નથી ઉપડતો. ભાવ જગત આખો જુદું જ છે. એક સાધુ હાથમાં સોય અને લઈને ફરી રાખે. મોટા મોટા વિદ્વાનો, બુદ્ધિવાળા પ્રોફેસર, જે કોઈ કહેવાય ને ડાયા પંડિતો, વિદ્વાનો, આચાર્યો, વેદાંતાચાર્ય, બધા પાસે જઈને કે ભાઈ આ સોયના નાકામાં હાથી નીકળે, સોયનું નાકું નાકું એનો કાણો દોરો પરવાનો, આમાં હાથી નીકળે. ભાઈ જાઓ જાઓ, મગજ ખાવા જાઓ.
સાધુ છો એટલે કઈ બહુ કહેતા નથી, પણ શું આ બધા આમ આમ સોય લઈને ફેરેલા છે? બાજુ બીજે ભાઈ આ સોયના આમાં હાથી નીકળે. ભાઈ મહારાજ તમને કીધું ને, અક્કલ છે કે નહીં? શું તમે જાવ ને અહીંથી મગજ ખાતા. કોઈ પણ નીકળે બુદ્ધિશાળી વિદ્વાન પંડિત દેખાય તરત પૂછું ઉભો રાખે કે ભાઈ આ સોયના નાકમાં હાથી નીકળે? જા જા, હાથીનો વાળે ન નીકળે, એ જાડો હોય, જા માથાકૂટ કરો બાપા, નકર તમારે ખોપડું બગડી ગયું લાગે. પણ તમને વાત કરી, એક માણસ દારૂ પીને લેલું થઈ ગયો તો તમે આ દ્રષ્ટાંત તમે જોજો, મગજ ખાઈ જાય મારું તમારું. એક દારૂ પીને લેલું થઈ ગયો તો લથડિયા ખાતો, એના ઓલા સાધુ ઓલા બધાને હાજરીમાં ઉભો રાખીને એ ભાઈ એ ઉભો ભાઈ આ સોયના નાકામાં જ હાથી નીકળે? અરે ભગવાન ધારે તો હાથીની લેનની લેન નીકળી જાય. ઓહો, આ વાત છે. ગાંડા થયા વગર આવે? ભગવાન ધારે તો લેનની લેન નીકળી જાય. પેલા સાધુ કે મૂર્ખાવા એક જ ડાયો છે, તાકી બાકી તમે બધા ગાંડા છો, આ એક જ ડાયો છે. એને ભલે अंगूर की के गेहूं की शराब पी है, लेकिन जिसने भगवान की भक्ति की शराब पी हो उसको ही पता लगता है कि भगवान क्या होता है, उस दूसरों को पता नहीं। એ કૃષ્ણને પછી ગુણગાન વ્યાસીએ ગાયા પરમ શાંત. મુક્તાનંદ સ્વામીને થોડું ઉદ્વેગ થઈ ગયો સત્સંગમાં, કોઈ માનત માનવ બધા પ્રસંગો વિખવાદ બધું થયા હોય. મહારાજ પાસે એમ છે, મહારાજ શાંતિ થઈ વાત કરો. તો મહારાજ કે અમે સંવત 1837 ચૈત્ર સુધી નવમી છપૈયામાં ભક્તિ માતાને ત્યાં અમે પ્રગટ થયા. બચપણનું નામ અમારું ઘનશ્યામ. 7 વર્ષ ઘરે રહ્યા, 11 વર્ષ ઘરે રહ્યા, પછી વનમાં ગયા, પછી અમે ત્યાંથી હિમાલય ફરતા ફરતા હવે જગન્નાથપુરી, રામેશ્વર, આ બધી, પછી લોજમાં આવ્યા, તમને મળ્યા અને ત્યારથી અમે સત્સંગમાં છે. હા, એ તો મહારાજ હું જાણું છું, પણ શાંતિ થાય એવી વાત કરો ને. એ સંવત 1837 ચૈત્ર સુધી નોંધ છપૈયામાં ભક્તિ માતાને ત્યાં અમે પ્રગટ થયા. બચપણનું નામ અમારું ઘનશ્યામ. અને અમે ઘણી વાર મલકુસ્તી પણ કરતા, નાના બાળકોને વરતા ફરતા, દેવ મંદિરે જતા, કથામાં બહુ પ્રેમ હતો. સાચા વૈરાગી સાધુ પાસે અમે બેસતા. 11 વર્ષ રહ્યા, માતા પિતા ગયા, વનમાં ગયા, હિમાલયમાં ગોપાલ યોગીને મળ્યા, જગન્નાથપુરી ગયા, રામેશ્વર સુધી ગયા, લોજમાં આવ્યા, તમને મળ્યા, તે દીના સત્સંગમાં છે. મહારાજ એ તો સાચું, પણ શાંતિ થાય એવી કઈક વાત કરો. એ સંવત 1837.
ત્રણ વાર આવું કીધું. તો મુક્તાનંદ સ્વામીને એમ થયું કે આજ મહારાજ મારો પ્રશ્ન ટાળી નાખે છે. ત્યારે નિત્યાનંદ સ્વામી હાથ જોડ્યા મુક્તાનંદ સ્વામી, તમે મારા ગુરુ છો, શ્રીજી મહારાજના ગુરુ છો, તમને મારે બીજું કાંઈ ન કહેવાય, પણ મહારાજ કહે છે ને એ જ મર્મ છે કે ચરિત્રમાં શાંતિ છે, બીજે ક્યાંય શાંતિ નથી. એટલે મન દઈ ભાવથી બુદ્ધિ ખાલી કરીને વાંચો ભક્ત ચિંતામણી, શાંતિ થાય. વાંચો મનથી ભાવથી મન મૂકી પ્રથમ શરીર ચરણે શીશ નમાવો નવતમ લીલા રે. એ આમ ઉપર હાથ રાખી એક હાથમાં રૂમાલ રાખીને મહારાજ ચાલતા. તમે લાગો વિચારો કેવો લાગતું છે. અહીં તો ખાલી લોલમ લોલ લોલમ લોલ લોલમ લોલ રે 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 નીકળી જાય છે, પણ એમાં જે છે એ કઈ હાથે જ આવતું નથી. જમણે કેડ ઉપર હાથ દે જમણાનો, ડાબા હાથમાં રૂમાલ રાખે, ડાબે હાથે હાથ દે, જમણા હાથમાં રૂમાલ લઈ અને મહારાજ ફરે. એ હાલતા હોય ત્યારે આવી રીતે ચાલે, ડાબો કેડ ઉપર હાથ રાખે, જમણા હાથમાં રૂમાલ રાખે. કેવું આમ લટકું લાગતું છે, આમ લાગતું કેવું છે. રમવા સભામાં બેઠા હોય તો હાથમાં રૂમાલ હોય, આમ બેઠા બેઠા આમ બેસવાની સ્ટાઇલ આ ભાઈની, એક પગ હેઠો લટકાવે અને આમ બેઠા વાતો કરે, આમ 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 વળ ચડાવે. આ બેઠા કેવા લાગતા છે. આ વાળ સાવ સીધી સાદી છે, પણ આમાં ખોવાઈ જવાય અને એમાં જે મળે ને એ બીજા તત્વજ્ઞાનમાં ના મળે. આ છીંક આવે તો રૂમાલ આમ રાખે અને છીંક ખાય. હવે આવી વાત લખવાની પ્રેમાનંદ સ્વામીને શું જરૂર પડે નહીં, પણ એમાં જે રસ છે ને એમાં જે નિર્મળ થઈ જાય છે ને એમાં જે શાંતિ આવે છે એ બીજે શાંતિ ના. એટલે ભગવાનના ભક્ત છો, ભક્તિ જોઈએ છે, ભગવાનનો પ્રેમ કરવો છે, પ્રેમ કરવો છે ભગવાનમાં, સાધનો કરીને નહીં થાય, સીધો સાદો રસ્તો છે. હરિચરિત્ર ચિંતામણી, હરિલીલા મૃત, ભક્ત ચિંતામણી, આવા ચરિત્રના ગ્રંથોને નિત્ય જેટલા વંચાય એટલા વાંચો. અને પ્રથમ શ્રીને અને બંધુના પાઠ જે છે પદ, એના પાઠ કરો. અને એમાં બંધુ તો ચમત્કાર નાય ચમત્કાર નાય ચમત્કાર નાય ચમત્કારનો અર્થ, જેમાં એ પદો સાંભળ્યા પછી સહજાનંદ સ્વામી ઊભા થઈ ગયા. આ પ્રેમાનંદ સ્વામી ઊભો થઈ હું દંડવત કરવા મળું એવું મને થાય છે. અને આખા એ પદો એમણે સાંભળ્યા. ક્યારેક એવા ભાવથી વંદુના પદ બોલો કે આ તમે પ્રેમાનંદ સ્વામી છો, દાદાનો દરબાર છે, ઢોલિયા ઉપર સહજાનંદ સ્વામી બેઠા છે, આજુબાજુ સાધુ બેઠા છે, તમે જ પ્રેમાનંદ સ્વામીનો અવતાર છો, હાથમાં સિતાર લીધી છે અને વંદુના પદ માંડ્યા છે. અને એમાં જે ભાવથી પ્રેમાનંદ સ્વામી સામે માનવ રૂપે એ વખતે દેખાતા સહજાનંદ સ્વામીને જેમ એમ કે અક્ષર પરથી પર છો, તમે બ્રહ્મના આધાર છો, તમે સર્વધામ છો, તમારી કંઠની રેખાઓ જોઉં છું તો મારું ચિત્ત ચોરાઈ જાય છે. તમારા જમણા ગાલની ટીપકડી વાલમાં તમે મને વશ કરી લીધી છે. અને એમાં શૃંગારના જ્યારે વાતો આવે ત્યારે તમે એ ભાવ જુઓ, તમારો મારે જોબનનો રસપાન કરવો છે, મારે આમ છે, એ ભાવ. અને એની સામે સહજાનંદ સ્વામીજી આમ લાગતો હોય તો અહીં એમ થાય કે આ 8 પદમાં એને શું કીધું છે એ કોઈ માપતોલ થતો નથી. પેલે દિવસે કશું જ નહીં આવે, પણ કરતા કરતા એ જ વંદુના પદ તમને એવી કક્ષાએ મૂકી દેશે કે એની વાત ન પૂછો. મને ઘણી વાર કોક ક્યારેક ક્યારેક એમ પૂછે ને કે કંઈક નિયમ આપો ને, મેં કીધું થઈ શકે રાતે સૂતી વખતે વંદુનો પાઠ કરો. અને હું તમને કહેતો નથી, પણ આ તો ખાલી કેવા ખાતર આજે મેં ચાતુર્માસમાં ઘણીવાર બીજા કોઈ નિયમ નથી લીધા. જેટલા થાય એટલા વંદુના જ પાઠ કરવા, બાકી કશું જ નહીં કરવાનું. નહીં વ્રત, નહીં ઉપવાસ, નહીં તપ, નહીં એકટાણું, કાંઈ નહીં કરવાનું. નવરા પડો, વંદુના પાઠ કરો. જન મંગલે નહીં, વંદુના પાઠ જ કરો. આ મારે ન કેવું જોઈએ, કારણ કે હું જે કહી દઉં છું ને એ બાબતોમાં મને પછી લોસ જાય છે. મારું કંઈક એવું જ્યોતિષ છે, એ કહી દઉં ને એટલે પછી ખલાસ થઈ જાય મારી પાસે. એટલે કહેવાય નહીં. મારે કોઈ પણ મને ચમત્કારિક વસ્તુ હાથમાં આવી હોય એ હું કહી દઉં, પછી મારા હાથમાંથી ચમત્કાર વયો જાય. એ બે ત્રણ વસ્તુ છે, એ કહેવાય ગઈ એ ગઈ મારા હાથમાં, પછી હું મરી જાઉં તો એમાંથી મને પછી નથી મળતું. પણ આ ભલે ને તમારું થારું થાહે, મારું જે થવું એ થઈ ગયું હોય, હું બીજું થવાનું. પણ આ ગણીને કાંઠે વાત બાંધો, રાત જાગી જાઓ તો વંદુનો પાઠ. અને પછી તમે પકડી રાખજો કે મારે ભગવાન નથી કરવો, પણ તમને ક્યારે થઈ જાય એ ખબર નહીં પડે. દેખતે દેખતે પ્યાર હો જાયગા. એમ સહજાનંદ સ્વામીનો વંદો સહજાનંદ રસરૂપ અનુપમ સાર ને ગુનગુનાતે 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 સહજાનંદ સે પ્યાર હો જાયગા. તો ઓલા શેલણ પાયું પંચાળામાં લુહારિયાને, ફરતો ફરતો તો ક્યાંય વયો ગયો. પછી એને રાત ભાગી છે ને ભૂખ્યો થયો છે ને બીમાર હતો અને એની ઘરવાળીને કે ઘરે મને ભૂખ લાગી છે, પણ તું મને કાંઈક ખાવાનું દે. શું દઉં? સૂકા રોટલા? એ નહીં, મને શેલણ પા. અરે શેલણ ખાટી છાય છે ઘરમાં નથી, અને શેલણ કેમ થાય મારા પીટા? ભાખરી તો ગમે તેમ બોલ, લુહારિયા તો ગમે તેમ ભાષા પ્રમાણે બોલે, કેમ થાય? ઘી ક્યાંથી લાવવું, ભાત ક્યાંથી લાવવું, કેમ તને શેલણ પીવડાવું? શેલણ એટલે એકદમ નરમ નરમ ભાત, નરમ નરમ ગોળ અને છૂટથી ઘી, આને શેલણ કહેવાય.
હવે એ આ શ્રીજી મહારાજે ઓલા લોહારિયાઓને પોતે હાથમાં આવી રીતે ઘીની તાંબડ લઈ અને પાયેલા અને ખૂબ એને તૃપ્ત કરેલા. એ પીરસવાની જે મહારાજની અદ્ભુત છટા અને અદ્ભુત મૂર્તિ અને ભાવ. અરે ભાઈ, આપણે ભૂખ્યા થયા હોઈએ સમજજો, અને જે ભોજન પ્રિય હોય આપણને એ જ વસ્તુ જમવા મળી હોય ત્યારે કોઈ રોડ ખોડ્યો હોય ને, જેનું મોઢું કાળું કદરૂપું હોય, એકેય રૂપ ન હોય, પણ એવા ટાણે આપણને આવી વસ્તુ આવીને જમાડવા આવે અને એમાં 3 દીના ભૂખ્યા હોય, અને આવો રોડ ખોડિયા જેવો આપણને હોય ને, એ એમ કે હાલો હાલો તમે જમી લ્યો. એ જમી લ્યો કે ને એમાં ત્રિભુવનનો ઓડકાર આવે અને એ માણસ એવો મીઠો લાગે ને, હા હા હા, આજ તમે દેવ જેવા છો. ત્યારે એવા ભાવ તો હોય જ, એમાં સહજાનંદ પ્રભુ પીરસતો હોય અને આ એની પ્રિય વાનગી અને એ લુહારિયાને પીરસતો હોય સહજાનંદ સ્વામી. અને એ ત્રાંબડથી ઘી, એ ભેંસુના કપાસિયા ખાઈ ખાઈને જે ભેંસુના ઘી નીતરતા હોય, ચારે આંચળમાં જ્યારે ચાર ચાર નદીઓ મૂકી દીધી હોય એવા તો એના આંચળમાં દૂધ ભરાતા. જ્યારે પરાહો વાળી જાય ત્યારે સખરિયા જેવા ટાઈટ થઈ જાય અને બામ જામ અંગૂઠાથી દબાવે ત્યારે જામ લાગે કે હમણાં બોઘરામાંથી ફાંકું પાડીને દૂધ બહાર નીકળી જાય છે. એવા દૂધ કેવા તમારે, જો વધારે જોરથી મારો તો એ જ વખતે માખણ છૂટું પડી જાય. આવા દૂધ થતા. હવે ક્યાં થાય? હવે એવી ટાઢું ક્યાં પડે? પેલા ટાઢું પડતી સીધી આમ ગાયો દોવા જાવ તો સીધી કુલ્ફી નીકળતી, હવે ક્યાં નીકળે? એ એને મૂર્તિ વસી ગઈ, એ ફેંટો, એ એની પીરસવાની અદા, એ મૂર્તિ માધુરી. એ અડધી રાતે ભાંગ્યો લુહારિયો યાદ કરે, તું મને હા, એ એની ભાવ, એ ઘી પીરસતા નાના પાડતા પાડતા તો ઘીનો ધધેડો પાડી દે, નાના પાડતા ઘીનો તો ધધેડો પાડી દે. આપણે ખાઈ ન કે એટલું આપે અને પીરસે તો ખરા.